બિલીપત્ર, જે શિવજીને ખૂબ જ પ્રિય છે. કહેવાય છે કે સાચા મનથી આપ માત્ર એક બિલીપત્ર ભગવાન શિવને અર્પણ કરશો તો તમામ સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે અને જન્મો જન્મના પાપમાંથી મુક્તિ મળશે. તો કયા મંત્ર દ્વારા બિલીપત્ર કરશો અર્પણ અને બિલીપત્ર અર્પણ કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રાવણ મહિનો હવે જ્યારે નજીક આવતો હોય અને શ્રાવણ મહિનાની અંદર આપણે ભગવાન Bholenath ને બિલીપત્ર અર્પણ કરતા હોઈએ છીએ, પરંતુ બિલીપત્રનો મહિમા ઘણી વખત આપણને ખબર નથી. તો શાસ્ત્ર એવું કહે છે કે કોઈ પણ વસ્તુ જ્યારે દેવી દેવતાઓને અર્પણ કરવી હોય ત્યારે એ વસ્તુને, એ દ્રવ્યને પહેલાં સમજવું જોઈએ, એને વિધિ વિધાનને જાણવું જોઈએ અને ત્યારબાદ એ દેવી દેવતાઓને અર્પણ કરવું જોઈએ. તો Bhakti Sandesh કાર્યક્રમની અંદર આજે તમને હું બિલીપત્રનો સંપૂર્ણ મહિમા કહીશ કે બિલીપત્રની ઉત્પત્તિ ક્યારે થઈ હતી, કેવી રીતે થઈ હતી અને ભગવાનને અર્પણ કઈ રીતે કરવા જોઈએ અને બિલીપત્ર અર્પણ કરવાથી કેવા થાય છે લાભ. તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને બિલીપત્રની ઉત્પત્તિની વાત કરીએ. એક વખત લક્ષ્મીજીને વિષ્ણુજી સાથે વાદ વિવાદ થયો. લક્ષ્મીજી કીધું કે હું જાઉં છું હવે ઘર છોડીને. જેમ કે ઘણી વખત આપણા પણ લગ્ન જીવનની અંદર આવું ઘટના બનતી હોય છે, ઘરમાં વાદ વિવાદ થાય એટલે ઘરવાળી કે હું જાઉં છું. તો લક્ષ્મીજીએ પણ વિષ્ણુજીને કીધું કે મારે હવે અહીંથી જવું છે. લક્ષ્મીજી ગયા, નારદજી લક્ષ્મીજીને મળ્યા. નારદ મુનિએ લક્ષ્મીજીને કહ્યું કે જીવનમાં જ્યારે હંમેશા કષ્ટ આવે એટલે એનો ઉપાય હંમેશા કરવા જોઈએ. ત્યારે નારદજીએ જીવનના કષ્ટોને દૂર કરવા માટે શિવજીની આરાધના કરવાનું કહ્યું અને મહાલક્ષ્મીજીએ સ્વયં Bholenath ની આરાધના કરી છે. અને જ્યારે આરાધના બાદ ભગવાન Bholenath પ્રસન્ન થયા તે વખતે શ્રાવણ માસની શરૂઆત. શિવજી જ્યારે પ્રગટ થયા, દર્શન આપ્યા છે, ત્યારે એ જ સમયે એક વૃક્ષ પણ ઉત્પન્ન થયું અને તે વૃક્ષ જે છે જેને બિલ્વપત્ર કહેવામાં આવે છે.
ત્યારે ભગવાન શિવજીએ લક્ષ્મીજીના કષ્ટોને હર્યા છીએ, હર્યા અને તે વખતે બિલીપત્રનું વૃક્ષ જે ઉત્પન્ન થયું હતું ત્યારે કહેવાયું, ભગવાને કહ્યું કે જ્યારે જે મનુષ્ય હું જ્યારે પ્રકટ થયો છું તે દરમિયાન જે વૃક્ષ ઉત્પન્ન થયું છે, જો આ વૃક્ષના પાન મતલબ એના પત્ર જે મનુષ્ય શ્રાવણ માસમાં મને અર્પણ કરશે એના સમસ્ત સંકટો કષ્ટોને હું હરી લઈશ. તે વખતે લક્ષ્મીજી પણ કહે છે કે હે પ્રભુ, જે માણસ શ્રાવણ માસમાં બિલીપત્ર તમને અર્પણ કરે અને તમે એના કષ્ટોને હરી લેજો, પણ હું પણ એવા આશીર્વાદ આપું છું કે આ ઉત્પન્ન થયેલા વૃક્ષના પાન જે તમને ચડાવે છે તો એના ઘરમાં હું પણ વાસ કરીશ, મતલબ કે એના ઘરમાં પણ લક્ષ્મીનો વાસ થશે. આવા લક્ષ્મીજી આશીર્વાદ આપ્યા છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે કે બિલીપત્રની અંદર સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બિરાજમાન છે. બિલીપત્રમાં એવું લખ્યું છે શ્લોકમાં, મૂલતો બ્રહ્મ રૂપાય મધ્યતો વિષ્ણુ રૂપિણે અગ્રતઃ શિવરૂપાય બિલ્વપત્રમ શિવાર્પણમ. મૂલતો બ્રહ્મ રૂપાય, બિલીનો જે મૂળનો ભાગ છે ત્યાં બ્રહ્માજી છે, મધ્ય ભાગમાં વિષ્ણુજી છે અને બિલીના અગ્ર ભાગની અંદર જોવા જાય ત્યાં ભગવાન શિવજી છે. જે વ્યક્તિ બિલીના બિલીપત્રના વૃક્ષની પરિક્રમા કરે છે એને સમસ્ત તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિના જે નાનું બાળક હોય એને ભણવામાં કદાચ સફળ ન થતું હોય તો શ્રાવણ માસની અંદર કાળા તલ યુક્ત જલ જો બિલીપત્રના મૂળમાં પધરાવે છે તો એને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. જેના જીવનમાં કાર્ય વિઘ્ન આવતા હોય તો તે વ્યક્તિએ સફેદ દોરો લઈ બિલીપત્રની સાત પ્રદક્ષિણા કરે છે તો એના જીવનના વિઘ્ન દૂર થાય છે. સંતાન પ્રાપ્તિ માટે જે મનુષ્ય બિલીના વૃક્ષની નીચે શિવલિંગ બનાવી એની પૂજા કરે છે શ્રાવણ માસમાં અને શિવપુરાણનો પાઠ કરે છે અને સંતતિની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ ખાલી બિલીના દર્શન કરે છે એનાથી પણ ફાયદો થાય છે. શ્લોકમાં લખ્યું છે કે દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. જે ખાલી બિલીના દર્શન કરે છે શ્રાવણ માસમાં અથવા સ્પર્શનમ એને સ્પર્શ કરે છે એના અઘોર પાપ એ દહન થઈ જાય છે અને બિલીપત્ર શિવજીને અર્પણ કરે તો શિવજીની કૃપા બહુ જ રહે છે. ક્યારેય બિલી ન તોડવા, તો એનું પણ લખ્યું છે કે અમા અમાવસ્યા અમાવસ્યાનો દિવસ હોય, ચતુર્દશી હોય, અષ્ટમી તિથિ હોય અને સોમવારે ન તોડવા.
આમે તો શ્રાવણ મહિનાનો સોમવાર આવતો હોય ત્યારે આપણે ખાસ ચડાવવાનું લખ્યું છે, પણ તોડવાની વાત લખી, અહીંયા તોડવું ન જોઈએ સોમવારના દિવસે. અને જે વ્યક્તિ તોડે છે તો એનું પ્રાયશ્ચિત લાગે છે, કેમ કે શિવજીને સોમવાર પ્રિય છે, સોમવારે બિલીપત્ર અર્પણ કરવાનું મહત્વ છે, પણ આગલા દિવસે એને તોડી લેવું, કદાચ એને શુદ્ધ કરવા. બિલીપત્રનું તો ઠીક છે, બાકી બિલીના જે ફળ હોય ને એનું જ્યુસ પીવાથી પણ આયુર્વેદ પ્રમાણે સર વ્યક્તિના પેટના રોગો જે છે એ નષ્ટ થાય છે. બિલીપત્ર કઈ રીતે અર્પણ કરવું જોઈએ? બિલીપત્રને પકડવું અને પકડવાનું સીધું અને ચડાવવાનું ઊંધું હોય છે. બિલીપત્ર ઉપર જો પાછું એમાંય ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર ચંદનથી લખવામાં આવે, તમારે શું કરવાનું? આગલા દિવસે બિલીપત્ર લઈ લેવાના, ઘરે સોમવારે ચડાવવા હોય તો રવિવારે તમારે તૈયાર કરવાનું. બિલીપત્રને એકદમ ચોખ્ખા કરવાના. બિલીપત્ર ઉપર તમારે ચંદન અને એક સરી લેવાની, ચંદનથી ઓમ નમઃ શિવાય લખવાનું અને શિવજીને ઉપર તમારે અર્પણ કરવાનું. બિલીપત્ર અર્પણ કરવાથી આખા વર્ષ સુધી શિવજીની કૃપા રહે છે. અને શ્રાવણ માસ જ્યારે આવતો હોય ત્યારે હંમેશા Bholenath ને આપણે બિલીપત્ર અર્પણ કરવા જોઈએ. એમાં પણ ઘણા લોકો સવા લાખ બિલીપત્રનું અનુષ્ઠાન લેતા હોય કે હું સવા લાખ બિલીપત્ર શિવજીને અર્પણ કરીશ. ઘણા વ્યક્તિની સમયનો અભાવ હોય તો એ એકાવન હજાર અર્પણ કરી શકે, કોઈ એકવીસ હજાર, કોઈ અગિયાર હજાર, કોઈ એક હજાર, જેવી જેની શક્તિ એવી રીતે બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. પણ બિલીપત્ર જો શિવજીને અર્પણ થાય છે તો શિવજી બહુ જ પ્રસન્ન છે, કેમ કે શિવજીને બહુ અતિશય પ્રિય છે. અને શ્રાવણ માસના પ્રથમ દિવસે જેનું ઉત્પત્તિ થયું હોય તો બિલ્વ, અને પાછું લક્ષ્મીજીને પણ પ્રિય છે, તો લક્ષ્મીજી એ અપાર ધન આપવા દેવી છે. અને આ દુનિયામાં આપણને ખ્યાલ છે કે જ્યાં જ્યાં સંપત્તિ હોય એની ચારે દિશામાં બોલબાલા હોય. એને અને એને પોતાનો પરિચય આપવાની જરૂર નથી, બધા ઓળખતા જ હોય. મોટો માણસ હોય, બહુ કરોડપતિ હોય ને તો ઓટોમેટિક બધા ઓળખતા હોય. કેમ કે જ્યાં લક્ષ્મી છે ને એને બધા ઓળખે છે. લક્ષ્મીની ઓળખાણ આપવાની જરૂર નથી. ધન છે તો એ ધનથી આ દુનિયામાં ઘણી બધી વસ્તુઓ એ ધન દ્વારા પ્રાપ્ત થતી હોય, ધનથી સુખ મળે છે. તો શ્રાવણ માસની અંદર જો આપ શિવના ભક્ત હોય અથવા શિવજીની કૃપા તમારે પ્રાપ્ત કરવી હોય તો બિલીપત્ર ચોક્કસ શિવજીને અર્પણ કરવાના. અને એમાંય પણ શક્ય હોય તો અર્પણ કરવાની વાત છે, બિલીપત્ર ફેંકવાના નથી, લઈને શિવજીને અર્પણ કરવાના છે. નિયમ જાણી લેવું, પકડવાનું સીધું, ચડાવવાનું ઊંધું, આ રીતે શિવજીને અર્પણ કરવાના અને પ્રેમથી અને ભાવથી અર્પણ કરવાના છે. અને બિલીપત્ર ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. એવું કહેવાય છે કે શ્રાવણ માસમાં શિવજીને બિલીપત્ર અર્પણ કરવાથી શિવ કૃપા તો મળે છે, લક્ષ્મીજીની કૃપા પણ થાય છે, પણ અહીંયા લખ્યું છે કે ત્રિજન્મ પાપ સંહારમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રિજન્મ, એક જન્મના પાપ નહીં, ત્રણ ત્રણ જન્મના પાપનું ક્ષય થાય, દહન થાય ફક્ત બિલીપત્ર અર્પણ કરવાથી. તો દર્શક મિત્રો, બિલીપત્રનો મહિમા શાસ્ત્રમાં બહુ જ છે અને એ બિલીપત્રનું પાન ચોક્કસ નિત્ય શક્ય હોય તો શિવજીને અર્પણ કરજો અને એ બિલીપત્ર શિવજીને અર્પણ કરીને તમારા મનના રથ, મનોરથ, મનની ઈચ્છાઓ શિવજીને ચોક્કસ કહેજો. કેમ કે ભગવાન Bholenath જે છે ને એને Mahadev કહેવામાં આવે છે. બધાને આપે છે, દેવ હોય, દાનવ હોય, માનવ હોય, ગંધર્વ હોય, યક્ષ હોય, બધાને વરદાન આપ્યા છે શિવજીએ. શિવજીએ કોઈ ભેદભાવ ભેદભાવ રાખતા નથી. એટલે જ આપણે શિવજીને દેવ નહીં પણ Mahadev કહીએ છીએ, મોટા દેવ કહીએ છીએ અને એનાથી વિશેષ ભોળિયોનાથ કહીએ છીએ. બહુ ભોળા છે શિવજી, તરત જ વરદાન આપી દે છે, મતલબ એની કૃપા પ્રાપ્ત થઈ જાય છે. તો ચોક્કસ મહાદેવની ઉપાસના ચોક્કસ કરજો શ્રાવણ માસની અંદર અને નિત્ય શ્રાવણ માસની અંદર શિવજીને લઈને સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આ કાર્યક્રમના માધ્યમથી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.